બે હજાર ત્રેવીસમાં આરટીઈ માટે અનામત બેઠક અઠ્ઠાવન હજાર હતી, જે ઘટી પિસ્તાળીસ હજાર થઈ ગઈ. એડમિશન માટે છ વર્ષની વયમર્યાદા, રાજ્યની પંદર હજાર સ્કૂલના ધોરણ એકમાં એક પણનો પ્રવેશ નહીં. છ વર્ષની મર્યાદા મુદ્દે ગત વર્ષે નવ લાખ વિદ્યાર્થીના વાલી હાઈકોર્ટમાં વિવાદ લઈ ગયા હતા, ત્યારે રાજ્યભરમાં આ વર્ષે રાઇટ ટુ એજ્યુકેશનની બેઠકો ઘટતા એક પોઈન્ટ બાવીસ લાખથી વધારે બાળકો પ્રવેશથી વંચિત રહી ગયા હતા. બે હજાર ત્રેવીસમાં આરટીઈની અનામત બેઠકોની સંખ્યા અંદાજે અઠ્ઠાવન હજાર જેટલી હતી, જે આ વર્ષે ઘટીને પિસ્તાલીસ હજાર થઈ ગઈ છે. એટલે કે એક વર્ષમાં આરટીઆઈની કુલ બેઠકમાં તેર હજાર જેટલો ઘટાડો થયો છે. ભાસ્કરના ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યની પંદર હજાર નવ સ્કૂલોમાં ધોરણ એકમાં એક પણ વિદ્યાર્થીએ પ્રવેશ લીધો ન હતો. સ્કૂલો પોતાના ફાયદા માટે ડમી વાલીની માહિતી બે મહિના બાદ જાહેર કરે છે. ત્યારે અધિકારીઓના જણાવ્યા મુજબ ખાનગી સ્કૂલો જાસૂસી કંપનીને મોટી રકમ આપીને આરટીઈમાં પ્રવેશ મેળવેલા ડમી વાલીને શોધે છે, પરંતુ તેની માહિતી સ્કૂલ સંચાલકો આરટીઈના રાઉન્ડ પૂરા થયા બાદ જાહેર કરે છે, જેથી રદ થયેલા આરટીઈના પ્રવેશ સામે અન્ય કોઈ વિદ્યાર્થી ફળવાય નહીં. જ્યારે ડમી વાલી સામે પોલીસ કેસ કરવા સુધીની સત્તા સ્કૂલને અપાઈ છે, છતાં તેઓ માત્ર ડીઈઓમાં જ અરજી કરીને ડમી વાલીઓના બાળકોને પ્રવેશ રદ કરવાની જ પ્રતિક્રિયા કરે છે. આરટીઈનો સીટો ઘટાડવાનું આ રહ્યું છે કારણ. છ વર્ષ પૂરા હોય તો જ ધોરણ એકમાં પ્રવેશ આપવાના નિયમને કારણે બે હજાર ત્રેવીસમાં રાજ્યની પંદર હજાર નવ સ્કૂલના ધોરણ એકમાં એક પણ વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો ન હતો. બાર પોઈન્ટ પાંચસો એકોતેર સરકારી, એક પોઈન્ટ સાતસો પચાસ ખાનગી સ્કૂલોમાં એક પણ વિદ્યાર્થીએ ધોરણ એકમાં પ્રવેશ ન લીધો.